તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ શહેરમાં પોલીસની એજન્સીના નામે દમ મારતો વીડિયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. દારૂના નશામાં એજન્સીના પોલીસ કર્મચારીનો વીડિયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. દારૂબંધીનો અમલ કરાવતી પોલીસ જ દારૂના નશામાં ચકચૂર જોવા મળી રહી છે. રામોલ વિસ્તારમાં પોલીસ કર્મીએ ઘાતક હથિયાર બતાવી અને લોકોને ધમકી આપી હતી. યુવકને કર્મચારીએ આપી ધમકી, એસઓજી ક્રાઇમમાં છું થાય એ કરી લેજે, આ રીતની ધમકી આપવામાં આવી છે. યુવકે રામોલ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મુદ્દે અરજી કરી હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. તો અરજીમાં કિરણસિંહ સહિત અન્ય બે કર્મચારીના નામનો ઉલ્લેખ પણ જોવા મળી રહ્યો છે. તો અમદાવાદ શહેરમાં પોલીસની એજન્સીના નામે દમ મારતો વીડિયો અત્યારે હાલ વાયરલ થયો છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ખાસ કરી અને પોલીસના રૂપમાં દમ મારતો હોવાનો વીડિયો એક યુવકનો વાયરલ થઈ રહ્યો છે, શું છે અસલિયત?
બિલકુલ ધ્વનિ, કે અમદાવાદ શહેરની અંદર પોલીસનો તોડકાંડ હોય કે ધાક ધમકી આપવી, અત્યાર સુધી તો કિસ્સાઓ સામે આવતા હતા, ત્યારે ફરી એક વખત અમદાવાદ શહેર પોલીસના જે પોલીસ કર્મચારીઓ છે તે ચર્ચામાં આવ્યા છે. તેની અંદર દારૂના નશામાં ફૂલ ચિક્કાર થઈને એજન્સીના જે પોલીસ કર્મચારીઓ છે તેમનો વીડિયો હાલ તો વાયરલ થયો છે. આ જે પોલીસ કર્મચારી છે તે એસઓજી ક્રાઇમમાં ફરજ બજાવે છે, તેમજ રામોલ વિસ્તારની અંદર જે ખારીકટ કેનાલ જતી હોય છે તેની પાસે આ પોલીસ કર્મચારીઓ દ્વારા ત્યાંથી રાહદારીઓને હેરાન પરેશાન કરવામાં આવતા હતા, ધાક ધમકી આપવામાં આવતી હતી, તેમજ ઘાતક હથિયાર એટલે કે તલવાર છે, દંડાઓ છે, તેના વડે તેમને ધમકીઓ આપવામાં આવી રહી હતી ને તેવું પણ કહેવામાં આવી રહ્યું હતું ધ્વનિ કે અહીંયા આગળ દારૂની પાર્ટી ચાલી રહી છે, કોને પૂછીને નીકળી રહ્યા છો, તેવો ધમ પણ ત્યાંના શહેરીજનોને મારવામાં આવી રહ્યો હતો. હાલ તો બે યુવકો દ્વારા રામોલ પોલીસ સ્ટેશનની હદની અંદર અરજી આપવામાં આવી છે અને અરજી દ્વારા હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ અરજીની અંદર જે કિરણસિંહ નામનો જે પોલીસ કર્મચારી છે, જે એસઓજી ક્રાઇમમાં ફરજ બજાવે છે, તેને નામજોગ અરજી આપવામાં આવી છે. ત્યારે રાજ્ય સરકાર હોય કે શહેર પોલીસ હોય તેના દ્વારા દારૂબંધીની મસ્ત મોટી વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તે તમામ વાતો પોકળ સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે હાલ.
જી આભાર વિરેન્દ્રસિંહ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.